શહેરાના ગોકળપુરા ગામે બનેલી ઘટનાના મામલે શહેર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા ક્રિમિનલ પ્રોસીજર કોડ ઓગણીસો ત્રાણુંની કલમ એકસો ચુમ્માલીસ હેઠળ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું.
શહેરાના ગોકળપુરા ગામે બનેલી ઘટના મામલે શહેરા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા ક્રિમિનલ પ્રોસીજર કોડ એક નવ સાત ત્રણની કલમ એકસો ચુમ્માલીસ હેઠળ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. ગોકળપુરા તથા તેની આસપાસ પાંચ કિલોમીટરની ત્રિજ્યામાં સમાવિષ્ટ તમામ ગામોમાં જાહેર સુરક્ષા અને સલામતીના હિતમાં કરાયું જાહેરનામું પ્રસિદ્ધ. પાંચ કિલોમીટર ત્રિજ્યામાં સમાવિષ્ટ તમામ ગામોમાં પાંચ કે તેથી વધુ વ્યક્તિઓને એક સાથે ભેગા થવા ઉપર પ્રતિબંધ. સલામતીના હિતમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર શહેરા દ્વારા તારીખ સત્તર અને અઢાર એમ બે દિવસ માટે કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરાઈ.
ગતરોજ શહેરા તાલુકાના ગોકળપુરા ગામે સાંજના સુમારે ગાયો ચરાવવા બાબતે જે બનાવ બની અને મારપીટમાં દિનેશ બારિયાનું મૃત્યુ થયેલ, એ ઘટનાને લઈને પરિસ્થિતિ આજના આજ રોજ થોડું કાબુ બહાર જતા એકસો ચુમ્માલીસની ધારા લગાવવામાં આવેલ છે. મામલતદાર સર
કેટલા દિવસ સુધી લગાવવાના અને કેટલા કિલોમીટરના એરિયા?
પાંચ કિલોમીટરના એરિયામાં એકસો ચુમ્માલીસ દાખલ કરી છે બે દિવસ માટે, સત્તર અઢાર તારીખ માટે બે દિવસ.
આપનું નામ?
મામલતદાર ડીપી પટેલ, મામલતદાર શહેરા.
ગઈકાલે શહેરા પોલીસ સ્ટેશનના ગોકળપુરા ગામે એક મર્ડરનો બનાવ બનેલો હતો, જેમાં બારિયા સમાજના દિનેશભાઈ બારિયા ઉપર એક ચંદુ ભરવાડ કરીને જે આરોપી છે એ અને એની સાથેના અન્ય બે ઈસમોએ લાકડીઓથી પ્રહાર કરેલો હતો. ભેલાણ બાબતનો ઝઘડો હતો અને પ્રહાર કર્યો હતો, જેના કારણે જે દિનેશભાઈ બારિયા છે એમનું દુઃખદ મૃત્યુ નિપજેલું હતું. પોલીસે તાત્કાલિક એક્શન લઈ આરોપીઓ પકડવાની કામગીરી કરેલી છે. આજે દિનેશભાઈની જે અંતિમ યાત્રા હતી એ દરમિયાન બારિયા સમાજના અમુક જે લોકો હતા એ લોકોનો એવો આગ્રહ હતો કે બોડીને ભરવાડ સમાજના લોકોના ઘરે લઈ જઈએ અને ત્યાં એમની અંતિમ સંસ્કાર એમના ઘરમાં કરીએ. પોલીસે આ સમગ્ર જે સરઘસ હતું એને અટકાવવાનો પ્રયત્ન કરીને એમને સમજાવટ કરવાનો પ્રયત્ન કરેલો, પરંતુ લોકો સમજેલા ન હતા. એમાંથી અમુક જે લોકો હતા એમણે પથ્થરમારો કરવાનો પ્રયત્ન કરેલો અને પથ્થરમારો પોલીસ ઉપર કરેલો, જેમાં બે પોલીસવાળાને સામાન્ય ઈજાઓ પણ થયેલી. પોલીસે સ્થિતિ કાબૂમાં કરવા માટે ટીયર ગેસના સેલ લગભગ આઠેક ટીયર ગેસના સેલ છોડેલા છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ કંટ્રોલમાં છે. જે તોફાન કરનારા તત્વો છે તેમને શોધવાની કામગીરી ચાલુ છે. લગભગ બારથી પંદર આરોપીઓને શોધી પણ લેવામાં આવે છે. કોમ્બિંગની કામગીરી પણ ચાલુ છે અને હાલ સંપૂર્ણ શાંતિ છે.
આરોપી કેટલા પકડી પાડવામાં આવ્યા?
હાલ દસથી પંદર જેટલા પકડવામાં આવે છે, જે એની વિગતો નામ સાથે આપને આપવામાં આવશે, પણ અત્યારે હાલ પ્રાથમિક રીતે દસથી બારથી પંદર જેટલા પકડવામાં આવેલા છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.